ચૌહાણ. અમે આઠ વર્ષથી નવી ભોજન પ્રથા કરીએ છીએ. હું મને ઘણા વર્ષથી માથાનો દુખાવો હતો અને દવા લઉં એટલે થોડોક ટાઈમ સારું રહે, પછી પાછો દુખાવો વધી જાય. તો માથાને દુખાવાની દવા લીધી તો મને પાઇલ્સની તકલીફ થઈ, દવા ગરમ પડી. પાઇલ્સની દવા લીધી તો મને સુગર આવ્યું. સુગરની દવા લીધી તો મને કોલેસ્ટ્રોલ આવ્યું. બે હજાર પંદરમાં એટેક આવ્યું, સ્ટેન્ટ બેસાડ્યું હરિયા હોસ્પિટલમાં. અને ત્યાર પછી મને મારે બાળકોની થેલી ખરાબ થઈ ગઈ, એટલે ડૉક્ટરે કીધું કે તમારે તાત્કાલિક ઓપરેશન કરાવવું પડશે, નહીંતર આમાં સેપ્ટિક થઈ જશે અને કેસ ખલાસ થઈ જશે. એક હોસ્પિટલમાં પૂછ્યું તો પાંત્રીસ હજાર કીધા, એકમાં પિસ્તાલીસ હજાર કીધા. હવે ઘરે આવીને દવા તો ચાલુ જ હતી. પછી અમે સ્વાધ્યાયની ભાવફેરીમાં ગયા ને તો એક બેને એવું કીધું કે તમે આવું કાચું ખાઓ તો તમને સારું થશે. એટલે મેં ઘરે આવીને વાત કરી તો મને કે તું ખા, તને ડૉક્ટરે કીધું. એટલે મેં તો શરૂ કરી દીધું, દર્દીના વેદવાલા. એટલે મેં ચાલુ કરી દીધું. મને અઠવાડિયું દસ દિવસ થયું ત્યાં મને ખૂબ જ રાહત થવા લાગી અને સ્ફૂર્તિ લાગવા લાગી. પછી અમે એક દિવસની શિબિર હતી અતુલ શાહીન, એમાં ગયા. ત્યાર પછી સુરત શિબિર હતી, એમાં તમારા ભાઈને મોકલ્યા. એટલે એ શિબિરમાં ગયા એટલે એણે મજા આવી અને ત્યારથી અમે આ નવી ભોજન પ્રથા શરૂ કરી અને ત્રણ મહિના સુધી અમે ગેસ અને નોજલ બે અલગ અલગ કરી નાખ્યા, એટલે રો ફૂડ ઉપર જ ત્રણ મહિના રહ્યા. ત્યાર પછી અમે એક ટાઈમ રાત્રે પાક પકાવેલું ભોજન જમતા હતા. આ મારો અનુભવ છે. મારો મોબાઈલ નંબર છે nine eight two four double two seven zero five four. કોઈ પણ બહેનોને કાંઈ પણ તકલીફ હોય તો ગમે ત્યારે ફોન કરવાની છૂટી છે. નમસ્કાર.
જોરદાર બતાવી. જય શ્રી કૃષ્ણ બધાને. ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ. સનાતન ધામ આજે ત્રીજો દિવસ શિબિરનો અને એક નવું જીવન એક નવું જીવન મળે એના માટેનો પ્રયત્ન છે અહીંયા. એટલે આમ ગણીએ તો એક સ્કૂલ છે.
અને એમાં આપણે બધા વિદ્યાર્થી છીએ અને આ જીવન આપણે શીખતું રહેવાનું છે. એટલે અહીંયા જે ખરેખર એક જે અદ્ભુત ઊભું કર્યું છે વિશ્વની માલિકે, કોઈ પણ જગ્યા ઉપર આવું સેન્ટર ક્યાંય નથી કે અહીંયા શારીરિક, માનસિક, આધ્યાત્મિક, બૌદ્ધિક બધા સ્તર એક સાથે ઊંચા આવે એવું દુનિયામાં કોઈ પણ જગ્યાએ આવી કોઈ પણ વસ્તુ નથી. માનો કેન્સરનું હમણાં સંશોધન થઈ રહ્યું છે, તો કદાચ કેન્સરના રોગ સારા પણ થઈ જાય. સુગર છે, બીજા ઘણા રોગો એવા છે, કદાચ સાયન્સ મેડિકલ આગળ નીકળે અને કદાચ સારા પણ થઈ જાય, પણ આધ્યાત્મિક લેવલ છે એનો કોઈ રસ્તો નથી. એટલે શારીરિક, માનસિક, આધ્યાત્મિક અને બૌદ્ધિક એના માટેનું આ સરસ મજાનું બધા ભાઈઓના સહકારથી ગણેશભાઈ આમાં જબરજસ્ત મહેનત કરી છે. લોહીનું પાણી, હાડકાનું ખાતર કરીને જબરજસ્ત મહેનત કરી અને બહુ સરસ ઊભું કર્યું છે. એટલે એનો આપણે પૂરેપૂરો લાભ લઈ. અહીંયા જે લોકો રોકાણા છે, અમે લગભગ આઠ દસ દિવસથી આવ્યા છીએ, પણ એમાં ડાય દાદાનું કામ જબરજસ્ત છે, પણ એમાં જે આપણે થોડોક સુધારો કરવા જેવો છે, કારણ કે મને એવું લાગે છે કે એનિમાનું કામ થોડુંક ઓછું છે. એટલે ખરેખર તો આપણે એક રજિસ્ટર રાખવું જોઈએ રોજે રોજનું, કે તમે આજે શું ખાધું, એનીમાં કેટલો ટાઈમ કર્યો, કેન્સરવાળાએ શું ખાવાનું છે. એટલે આવું આપણે જો રજિસ્ટર રાખશું તો આપણને વધારે ફાયદો થશે. એટલે હમણાં એ વાત કરતા હતા કે એક દંપતી આ કંઈક દોઢ મહિનો રોકાણું અને એને એનીમાં જ ન લીધી. હવે મુખ્ય જે આપણું પાસું છે એનીમાનું, હવે એ ન કરે તો કેમ ચાલે? એટલે બહુ સરસ આનું જે છે સ્વર્ગ સમાન આ ભૂમિને ખરેખર નમસ્કાર છે. એટલે અમારો પણ થોડોક અનુભવ બતાવી દઉં. મૂળ અમારું ભાવનગર, હાલ વાપી. મારા ધંધો ફર્નિચરનો, અને એક એવી તમન્ના, એક ઈચ્છા, એક મહત્વાકાંક્ષા, એક ભાવ એવો હતો કે આપણે પચાસ વર્ષ સુધી જેટલું કામ ખેંચાય એટલું ખેંચી લેવું, જેટલા પૈસા ભેગા થાય એટલા કરી લેવા, અને પચાસ વર્ષ પછી નિવૃત્ત થયા પછી દેવ દર્શન, પૂજા પાઠ, એ બધાની ભાવના હોય ને, હોય કે નહીં? રિટાયર થયા પછી ગોવિંદ ગાશું, એ બધી ભાવના બધાની હોય. એમાં અમારી પણ હતી અને ખૂબ મહેનત કરી, પૈસા પણ મેળવ્યા. આ બધું થતાં થતાં કમરની તકલીફ વધી.
વજન દિવસે દિવસે વધી જાય અને કમરની તકલીફ, ભયંકર કમરની તકલીફ. ભાવનગરથી માંડીને બોમ્બે સુધીના ડૉક્ટરો, અમારા ધરમપુરની આજુબાજુમાં ઘણા બધા વૈદો, શબરીધામ છે, શબરીધામથી પચાસ કિલોમીટર અંદર ત્યાં જાઓ એટલે મણકા કરે, તેલ ચોળે, એ કે બેથી ત્રણ વાર આવવું પડશે. હું છ વખત ગયો. ત્યાંથી આગળ જાઓ તો બધા મૂળિયા આપે, ફાંકી આપે, બહુ બધું કર્યું. અમારા ઘરવાળાએ પચાસ લીટર તો તેલ ચોળ્યું મને, પચાસ લીટર. પછી ઓલા બહેનોને હુવાડ, પછી કેમ ખાટલા નીચે શેક કરે, આ બધું કર્યું. નગોળના પાન ને તેલ ને શેક ને કોઈ કે આ એટલે આ, એટલે માંદાને વૈદવાલા. આ રીતે ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરી. અને અંગર અંદરથી આમ એક અકળામણ થાય એવી કે આરું કોઈને તકલીફ નથી ને મને કેમ આવું અંદર થાય. રોડ ઉપર ઓલા ખૂંટિયા નીકળે ને તો આમ કોકને શીંગડું મારે તો ઉલાળી નાખે. હું આને કડ દુખતી નથી, આને માથું દુખતું નથી, આને પગ દુખતા, આ બધું મારી પાસે કેમ આવ્યું? પણ હવે આનો તો બીજો કોઈ વિકલ્પ નહોતો. ડૉક્ટરો પાસે બધી પાસે ખૂબ મહેનત કરી, ભગવાનના અંતરનાથથી પ્રાર્થના કરતા હતા, પણ અમારી પ્રાર્થના ભગવાને સાંભળી. અને ત્યાર પછી અમારી પાસે નવી ભોજન પ્રથા આવી. અમારી મિસિસ લાવી નવી ભોજન પ્રથા ઘરમાં. મને કીધું કે તમે આવું નેચર, આપણે કાચો શબ્દ જે બોલીએ ને એના બદલે આપણે નેચર બોલીએ અથવા અમૃત ભોજન બોલીએ. કાચું કહીને આપણે એને લીસું કરી નાખ્યું. એ કે ક્યાં ઓલું કાચું નહીં, હા એ કે એવું જ કોણ ખાય, પણ આપણે એને લીસો કરી નાખ્યો. આપણે અમૃત ભોજન કહેવું છે. મા પ્રકૃતિનું બનાવેલું આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, પાંચ તત્વથી શરીર બન્યું છે અને પાંચ તત્વથી આપણે ભગવાને આપણને ભોજન આપ્યું છે. તો એણે શરૂ કર્યું. મને કીધું, મેં ના પાડ્યું કે મારે લાકડાનો ધંધો મારથી આ નહીં થઈ શકે. એણે શરૂ કર્યું, અઠવાડિયું ફાયદો થયો. અને પછી મને વિચાર આવ્યો કે ભાઈ હું કરું થોડું. અને શરૂ કર્યા પછી એક શિબિર આવી વાપીમાં, એ કરી. ત્યાર પછી ચૌહાણ સાહેબની શિબિર સુરતમાં દસ દિવસની દ્રાક્ષ શિબિર. હરીશીશ કીધું તમે જાઓ ત્યાં, એટલે ત્યાં શિબિરમાં ગયા. શિબિરમાં દૂધનો વિષય ત્રીજે દિવસે આવ્યો. ત્રીજે દિવસે બાર વાગે દૂધનો વિષય પૂરો થયો. એટલે મારા ઘરવાળાને ફોન કર્યો મેં, હું કહું સવારનું દૂધ આપણે ઘેરે આવી ગયું છે અને રાતનું દૂધ આપણે ઘેરે ન આવવું જોઈએ. આજે અમારે સાડા આઠ વર્ષની આજુબાજુ થવા આવ્યા છે, અમારા ઘરમાં એક પણ દૂધનું ટીપું આવ્યું નથી.
અને દૂધની કોઈ પણ વસ્તુ, ડેરીની કોઈ પણ વસ્તુ અમે ખાતા નથી. એટલે આનાથી એક અંતરાત્માની માલકીને એક જ્યોત જગી એવું કહીએ તો ખોટું નથી. કારણ કે ગાયોના ભેંસોના જે દૂધ ખાતા હતા એની જે હાય લાગતી હતી, તુલસી હાય ગરીબ કી કબ ખાલી ન જાય, મુવા ઢોર સે શામ સે લોહા ભસ્મ હો જાય. તો આજે એક પણ કામ અહિંસા પરમ ધર્મ, એક પણ જીવને હત્યા ન થાય, એક પણ જીવને દુઃખ ન થાય, કોઈ જીવને તકલીફ ન થાય, આવો અમે સતત પ્રયત્ન કરતા રહેલા છે અને સતત અમે જાગૃત રહેતા રહેશે. કોલગેટ છે તો કોલગેટમાં ગાય ભેંસના હાડકાનો પાવડર આવે એવું અમને ખબર પડી. અને મારા મિસિસ સરસ મજાનો એની બનાવે છે કોલગેટ, ઘેર જ બનાવવાની છે. એટલે નવી ભોજન પ્રથા છે તે ફક્ત શરીર માટે નથી, અંતરાત્માની શુદ્ધિ માટે છે, બ્રહ્મ સુધી પહોંચવા માટેનો આ પ્રયત્ન છે. હું કોણ, હું કોનો, હું ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું છે, ત્યાં ગયા પછી શું કરવાનું છે. એટલે આવો આપણે વિચાર જો આમાંથી આવે, બોડીનું શુદ્ધિકરણ થશે તો જ અંતરાત્માનું શુદ્ધિકરણ થશે. એટલે એના માટે સવારથી સાંજ સુધી આપણી જે પ્રોસેસ છે એમાં સવારે ઉઠ્યા પછી બાર વાગ્યા સુધીનો નિર્જળ ઉપવાસ, ત્યાર પછી ગ્રીન જ્યુસ. ગ્રીન જ્યુસમાં તે જેને અનુકૂળતા બનાવવાની ન હોય, વરસાદમાં પત્તા ખરાબ હોય તો પેઠાનું જ્યુસ પણ પી શકાય. અને ત્યાર પછી દૂધીનું પણ જ્યુસ પી શકાય, ટમેટાનું પી શકાય, આ બધા ડિટોક્સ જ્યુસ છે. ત્યાર પછી એબીસી જ્યુસ જેને કહીએ આપણે, એપલ, બીટ અને ગાજર, આનું જ્યુસ પી શકાય, એ એ ખોરાકમાં આવશે. અને ત્યાર પછી રાત્રે જે છે તે ફક્ત ફ્રૂટ લેવાનું છે. આપણને હેબિટ હોય જમવાની તો એક દિવસ આપણે જમવાનું છે, એક દિવસ નથી જમવાનું, એમ કરી કરીને આપણા શરીરને આપણે હેબિટમાં લાવવાનું છે ધીરે ધીરે, એક સાથે નથી કરવાનું. તો આજે અમારે લગભગ આઠ સાડા આઠ વર્ષ થઈ ગયા છે, તો આજે તંદુરસ્ત મસ્ત અને આજે આનંદમાં જીવી રહ્યા છીએ. અને જ્યારે આ લાકડાને બધા અમે વારતા હતા ત્યારે અંદર જ્યારે જીવડા બધા નીકળતા હતા, કપાઈ જતા હતા, આ સિસ્ટમ નહોતા કર્યા તો પહેલાં તો એવું લાગતું હતું કે આપણે લાકડા ખરાબ કર્યા જીવડાએ. પછી એને હળીથી બહાર કાઢીએ, એ બે આમ હલતા હોય, પછી એની કીડીઓ લઈ જાય. ત્યારે અમે એવું વિચારતા હતા કે આ આપણું લાકડું ખરાબ કર્યું. હવે આ નવી ભોજન પ્રથા શરૂ કર્યા પછી એક વિચાર આખો જે બદલાયો, વાલ્યામાંથી વાલ્મીકી બનવાની જે આમાંથી શક્તિ મળી છે એ અમારા માટે અલૌકિક છે. તો ત્યારે જ નક્કી કરેલું કે ભવિષ્યમાં આપણે આ ધંધો બંધ કરી દેવો છે, કામ જ નથી કરવું, કારણ કે ભગવાને ખાય એટલું આપી દીધું છે, એટલે હવે વધારે કાંઈ કરવું નથી. અને હમણાં છેલ્લા એક વર્ષથી અમે પોતાનું કામકાજ બંધ કરી દીધું છે. કારખાનું હતું ભાડે આપી દીધું છે એને પાછું, અને જે કાંઈ હથિયાર ને બધું પડ્યું છે એ ગોડાઉનમાં ભરીને અત્યારે તાળું મારી દીધું છે. એટલે અમે સતત સેવા માટે પ્રયત્ન કરીએ છીએ અને કોઈ મને ભૂખ્યું રહેવાનું કે તો સારામાં સારા મિત્રની ભાઈબંધી તોડી નાખી, આવો મારો ખાવાનો સ્વભાવ હતો. અને આજે માણસનું એક લક્ષ્ય એવું થઈ ગયું છે કે એક ખાવાનું, બીજું પૈસા કમાવાનું. મને આવું લાગે છે. કોઈને ઘરે લગ્નમાં આપણે જઈએ, ચાંદલો કરીએ અને આપણે જમીન તરત પાછા આવતા રહીએ. એટલે આપણે એના વિધિમાં કે બીજા ક્યાંય આપણને રસ નથી. અને બીજું પૈસા કમાવાના, છ કલાક, આઠ કલાક, બાર કલાક ઓવર ટાઈમે. પણ આપણને ખબર છે કે આપણે કાંઈ સાથે લઈ જવાનું નથી. ધનાની ભૂમિ પુષ્પાષ્ટ ગોષ્ઠે ભાર્યાગ્ર દ્વારે જનસંસાને દેહ સીતાયમ પરલોક માર્ગે કર્મનો ગોગચ્છતિ જીવેક. તો ત્યારથી એક નક્કી કર્યું કે આપણે જેટલી સેવા થાય એટલા કરવા માટે અમે બંને જણા પ્રયત્ન કરીએ છીએ. અને છેલ્લા આઠ મહિનાથી અમે આમ તો ઘરેથી નીકળી ગયા છીએ, એટલે થાકી જઈએ ત્યારે પાછા ઘેર આવી જાય, બે ચાર દિવસ અઠવાડિયું રોકાઈએ. અને અમે હમણાં બી અભ્યાસ કરવામાં છીએ કઈ રીતે ક્યાં શું ચાલે છે. સુરતમાં ભાઈ કીધું મેં એક ફાર્મ બનાવવાની ઈચ્છા હતી આવી, અને એમાં મગન દાદા મળ્યા અમને હરિદ્વારમાં. તો એણે કીધું ભાઈ તું ફાર્મ બનાવવાનું બધું રહેવા દે, ફાર્મ બધા તૈયાર છે. અને આનંદીમાએ પણ મને કીધું કે દીકરા બહુ જગ્યા ઉપર બધા સેન્ટરો તૈયાર છે અને સંભાળવાવાળા કોઈ નથી, એટલે તારે સેવા જ કરવી હોય તો કોઈ પણ જગ્યાએ ગોઠવાઈ જાય. એટલે આવો અમે સતત પ્રયત્ન કરતા રહેલા છીએ. અને મારો મોબાઈલ નંબર છે nine eight two four eight five eight seven four zero, Bhagwanbhai Chauhan. અસ્તુ.